ડોગ રજિસ્ટ્રેશનના નિયમ બાબતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ પાછી પાની કરી. શ્વાન માલિકો, પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના સભ્ય અને મનપા કમિશનરની બેઠક બાદ લેવાયો નિર્ણય. સુરતમાં શ્વાન રજિસ્ટ્રેશનનો નિયમ બંધારણ વિરુદ્ધ લેવાયો હોવાનું પ્રાણી અત્યાચાર નિયમન સમિતિના બોર્ડ ઓફ ડિરેક્ટરે કહ્યું. અધિકારીઓએ આ બાબતે ભાન થતાં હવે નિયમોનો અભ્યાસ કરવામાં આવશે. એનિમલ વેલફેરના નિયમોને ધ્યાનમાં લઈ જ નવો નિયમ બનાવવામાં આવશે.
છે મ્યુનિસિપલ કોર્પોરેશને એક રૂલ કાઢ્યો છે થોડા સમય પહેલા કે તમારા પાસે અગર પેટ ડોગ છે તો એમનું તમે રજીસ્ટ્રેશન કરાવો. અમને એમાં કોઈ વાંધો નથી રજીસ્ટ્રેશન કરાવવામાં. અમને અમારા બધા અમારા ડોક્યુમેન્ટ્સ અને બધું રેડી છે, પણ એમાં જે એક અમાન્ય નિયમ લાવેલા છે આ લોકો, એક તો પહેલો એ બે નિયમને અમે વિરોધ કરીએ છીએ. એક તો પહેલો એ કે ખાલી તમે છે ને આડું આડોશી પડોશીના દસ જણોના સાઇન લઈને આવો, જેને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એ લોકોથી લઈને આવો કે એ લોકોને કંઈ વાંધો નથી તમારા ડોગ મૂકવાથી, અને સોસાયટીના પ્રમુખનું પણ લઈને આવો. હવે આ નિયમ અમાન્ય છે બિલકુલ, પણ એને કંઈ લેવા, જ્યારે અમારા ડોગનું અમે કરીએ છીએ, કેર કરીએ છીએ, એને બધું ખાવાનું, પીવાનું, ફરવાનું, બધી જિમ્મેદારી અમારી છે, તો એમાં સોસાયટીમાં આજુબાજુના કોઈ લેવા દેવાનું નથી. આજે અમે લગ્ન પણ કરીએ અમારા ઘરે તો આજુબાજુ વાળાને પૂછીને કરીએ કે ભાઈ, અમારા ઘરે લગ્ન કરવાના છે, અમને તો આ અમારી વહુ કે અમારા જે પણ છે તે બરાબર છે કે નહીં. તો આ વસ્તુમાં કેમ એ લોકોનો જ વિરોધ કરીએ છીએ. અને બીજું એ કે એ લોકોનો બીજો નિયમ એ છે કે એક ઘરમાં એક જ ડોગ મૂકવો જોઈએ. હવે આ નિયમથી જેના ઘરે વધારે ડોગ છે તો એ શું કરે? એ લોકોને રોડ પર મૂકી દે? હવે અમે જેટલા પણ ડોગ મૂકીએ છીએ અમારી સ્થિતિ હિસાબે મૂકીએ છીએ, જેટલા અમે મૂકી શકીએ, જેટલાની સેવા કરી શકીએ એ મૂકીએ છીએ. હવે કેટલા આ નિયમના કારણે કેટલા લોકો રોડ પર છોડી દે છે પોતાના ડોગ્સને, અને એ લોકો રોડ પર નથી રહી શકતા અને આખરે એમને મોત થાય છે અથવા તો એ છે ને એગ્રેસિવ થઈ જાય છે, તો એની જિમ્મેદારી એસએમસી લેવા માટે તૈયાર છે? તો એ જ પ્રશ્ન પૂછવા માટે અને આ નિયમોનો વિરોધ કરવા માટે અમે અહીંયા એસએમસીમાં આજે આવ્યા છીએ.